તો આજે ગાયનું Operation કરવાનું છે અને આપણે જે આજે Operation કરવાનું છે ને એમાં એક અલગ વસ્તુ કરવાની છે આજે. અને ગૌશાળે પહોંચ્યા ને ત્યાં જો આ ભગત એક નવી આવી છે, એલા Operation ફેલ છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. જો પાંજરાપોર છે, અત્યારમાં ચરાના ટ્રેક્ટર આવી ગયા છે અને બધું રેગ્યુલર કામ ચાલુ છે. અને બાકી આજે તો થોડું આજે બેકગ્રાઉન્ડ નવકાર મંત્ર વાગે છે ને, થોડુંક વોલ્યુમ કોકે વધારી નાખ્યું લાગે એટલા માટે અવાજ ઘણો આવે છે. અને બાકી અહીંયા જો પથારીના ઢોર માટે જે ચરો આવે વતરો કરવા માટે એ આવી ગયો છે. વતરો કરવાનું બાકી છે, કારણ કે અત્યારે છે ઢોરા અંદર ઉછલતા હશે ને એવું બધું હશે. અને અત્યારે જો બધા માણસો આપણે ફ્રી હશે, સવા ભગત ને બધા, તો આજે ગાયનું Operation કરવાનું છે. અને ગાયને કંબોળી નથી, ઓમસ સિંગ ભાંગેલું છે ને એ છે, તો એ હું તમને બતાવું હમણાં, જો ફ્રી હોય તો થશે આજે. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા ને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. ઢોરા ઉઠલી ગયા તો જે પાવડર નાખવાનું રેગ્યુલર કામ છે એ ઓકે કરી નાખ્યું હતું. અને વાડાની અંદર જો અત્યારે એકદમ સૂકો વાળો થઈ ગયો છે, નીણનું કામ ને બધું ઓકે થઈ ગયું છે. સામે ગૌશાળાવાળા વાડામાં નીણનું કામ ચાલુ છે. અને હવે આપણે જવાનું છે બાજુના વાડામાં, ત્યાં કને એવું ગાય છે તો ત્યાં એને પકડીએ અને બધી વાત કરીએ કઈ રીતે એનું સિંગમાં શું તકલીફ થઈ ને એ બધી. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા, જ્યાં સવારના ઢોરા પૂરા એ વાડાની અંદર મારી પાછળ જોઈ શકો છો આ બધા માંદાવાળા ઢોર છે. અને આ ગાય છે જેનું આજે આપણે Operation કરવાનું છે. સવા ભગત પકડી છે. અને આ ગાયને કંબોળી કે એવું કાંઈ છે નહીં. આ સાઈડનું સિંગ છે એ ભાંગી ગયું હતું અને આપણા બકના વિભાગમાંથી જ આવી છે. અને ત્યાંના ગુવાતી સાથે આપણે વાત થઈ તો એણે એવું કીધું છે કે બે ગાયો વઢી હતી ને, બે ગાયો એકબીજી છે વઢી હશે તો સિંગ ભંગાઈ ગયું છે. તો હવે શું ભંગાઈ ગયું હોય ને થડમાંથી જ ભંગાણું છે, એટલે આમાં રૂજ બૂજ આવે નહીં કાંઈ, આનું Operation જ કરવું પડે. અને અત્યારે પકડી લીધી છે ને આજે Operation કરી નાખવાનું છે એનું. તો હવે એને લઈ જાય ધીમે ધીમે Operation થિયેટરની અંદર, કારણ કે અહીંયા શું છે થોડુંક આ બધું ગારોનું વધારે છે, ગૌસંગાનું ઘણું બધું થઈ ગયું છે, લપસણું બધું છે, તો ધીમે ધીમે લઈ જવી પડશે, કારણ કે ફસાઈ જાય તો વળી કલોડું થાય એટલા માટે. તો એને લઈ જાય ધીમે ધીમે Operation થિયેટરની અંદર. તો આપણે થોડી મહેનત કરીને ત્યાં ગાય છે Operation થિયેટરની અંદર પહોંચી ગઈ છે. અત્યારે થોડાક સમયથી જે છેલ્લા 5-6 Operation છે એમાં ગાયો એટલી મહેનત નહીં કરાવતી, કારણ કે આ તો હાવ ઈજી અહીંયા હાલી આવી. જો અંદર પહોંચી ગઈ છે અને અહીંયા બાંધી નાખી છે. હવે થોડી વારની અંદર જ બધી Operationની તૈયારી ચાલુ કરી નાખશું આપણે, અને બધી તૈયારી થઈ જાય પછી ચાલુ કરશું Operation આનું. અને આપણે જે આજે Operation કરવાનું છે ને એમાં એક અલગ વસ્તુ કરવાની છે આજે. એ શું ખબર? જો આપણે કુલર લગાવ્યું છે. આ કુલર જે લઈ આવ્યા છે ને એ ત્યાં જે આના સ્ટેન્ડ બનાવવા પડશે, કારણ કે આ ફાઈબર છે, આ છે બધું પ્લાસ્ટિકનું, અને ત્યાં કને કોઈ ઢોર જો ઊભું થઈ જાય તો આ બધું તોડી નાખે, એટલા માટે આને સેફ્ટી માટે લોખંડની ગ્રીલ ફિટ કરાવવાની છે. તો એ જે આવી નથી ત્યાં સુધી બધા કુલર અહીંયા હોસ્પિટલની અંદર પડ્યા છે. તો આપણે થયું કે આ જે છે આ Operation છે એ આ મોટા કુલરના છે, એનાથી આપણે કરીએ આ ચાલુ કરીને. તો એ બધું ગોઠવી લીધું ને ત્યાં લાઇટ વહી ગઈ. હવે આમાં તકલીફ પણ એક છે કાંઈ, તો બધું અહીંયા સેટઅપ તો બધો તૈયાર જ છે જો, અને Operationની તૈયારી બધી થઈ ગઈ છે. તો હવે ચાલુ કરશું Operation આપણે. તો હવે લાઇટ જ્યારે આવી હશે ત્યારે આવશે.
અને જો આવશે તો આપણે બધાનો રિવ્યૂ તમને આપશું, કેવું હવા નાખે છે અને શું છે એ બધું આપણે જણાવશું પછી. તો આજે Operation 1.5 કલાક હાલ્યું હતું, આજે ઝપાટે પૂરું થઈ ગયું. કારણ છે ગાય શાંત હતી, એકદમ શાંત રહી અને કમ્પ્લીટ Operation થઈ ગયું છે. જોઈ શકો છો અત્યારે અહીં ગાય છે, બેઠી છે, હવે ઊભી થવાની કોશિશ કરે. અને ઓમ શું કંબોડી કે કાંઈ હતી નહીં એટલા માટે એકદમ હેવી Operation થઈ ગયું છે, બીજી કાંઈ તકલીફ નહીં પડે. હવે 10-15 દિવસની અંદર ટાંકા તોડશો એટલે એકદમ ઓકે. બાકી જે કુલર ચાલુ કરવાનું હતું એ આપણે ચાલુ કર્યું હતું, આ જો સામે રહ્યું. અને શું અવાજ ઘણો કરતો હતો, હવા ઘણી નાખે એટલે અવાજ એ ઘણો આવે, એટલા માટે ફરી બંધ કરી નાખ્યું હતું આપણે. બાકી હવા નાખે એક નંબર હોય, ઓમાં ફિટ થશે ને એટલે બધા પથ્થરીના ઢોરને મોજ આવી જશે. અને ઓપરેશનના બધા સાધન અહીંયા સાફ થઈને સુકાય છે અત્યારે. અને ગાય એકદમ ઓકે રિપોર્ટ. અને વાડાની અંદર આપણે રાઉન્ડ મારી લીધો છે, કાંઈ નવો કેસ છે નહીં, જે ડ્રેસિંગનું કામ બાકી છે એ બપોર પછી આપણે કરશું. અને હવે આપણે આપણી ગૌશાળાએ જવાનો સમય થઈ ગયો છે, તો જાય ગૌશાળાએ અને લીલી નીણ નાખીએ કે સૂકી નાખીએ કે જે નાખવાનું થાય ત્યાં જઈને જોઈએ. તો આપણે પાંજરાપોળથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ પહોંચ્યા ને ત્યાં જો કેવું વાતાવરણ થઈ ગયું. પહેલાં આ બાજુ હતું તો મને એમ થયું કે આપણી ઉપર આવશે, પણ એ તો આમ સાઈડમાં જ નીકળી ગયું. શું લાગે દીપભાઈ? મને તો એમ કે વરસાદ આવશે, પણ મારો દીકરો આવ્યો નહીં. બાકી તીર્થ, હા એ સાચી વાત.
હા, થોડોક આવ્યો.
તીર્થભાઈ જો પોપટને પાણી પાય. આપણે અહીંયા આવ્યા ને ત્યાં છૂટી ગયો હતો. હું એક કડી છે આપણે અહીંયા જે લોક થઈ જાય ને એમાં એને બાંધે તો એમાં મારો દીકરો છૂટી જ જાય. એના માટે પછી નવી હાકર લાવ્યા છે. હવે જો બાંધી નાખો. અને પાછળ છે સવારના કાંઈ નીણ નથી નાખી આપણે, કારણ કે સવારના છે ઘણું અહીંયા ખાણ વ્યવસ્થિત મૂકી દીધા હતા વધારે વધારે, એટલા માટે. અત્યારે આપણે લીલું લેવા ગયા તો દુકાને ક્યાંય લીલું મળ્યું નહીં, એટલા માટે પાછળના વાડામાં સૂકું જ નાખવું પડશે. તો એ હવે નાખી દઈશું આપણે. બાકી વરસાદ આપણે એવું હતું કે આવી જશે, પણ આવે એવું દેખાતું નથી, તો હવે કાંઈ વાંધો નહીં, નીણ નાખી દઈએ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને પછી ગયા હતા રવેચી માતાજીના મંદિર તરફ. એ બાજુ એક ભેંસની પ્લેસેન્ટા આપણે રિમૂવ કરવાની હતી. તો ત્યાં તો એટલો વરસાદ નહીં કે જો આ પલરી ગયા આપણે એને હું ખડ પાણી પી જાય ને વધારે વરસાદ નહીં. અહીંયા તો કાંઈ નહીં આવે રાપરમાં, નહીં તો રાપરને અને રવને ફરક ખાલી 10 કિલોમીટરનો જ છે ને ત્યાં ભૂકા કાઢી નાખે એવો વરસાદ, ને અહીંયા કાંઈ નહીં. તો હવે આપણે અહીંયા જમવાનું છે તો ફટાફટ જમી લઈએ ને પછી જઈએ પાંજરાપોળ. તો આપણે ઘરે જમીને ફરી અહીંયા પાંજરાપોળ આવી ગયા હતા. અને આપણે ઘરે જમતા હતા ને ત્યારે જ વરસાદ ઘણો બધો આવી ગયો હતો. ઘણો બધો એટલે કચ્છ માટે ઘણો બધો, આમ તો નહીં એક રેડો જ ખાલી, પણ આપણે તો થાય ને કે ના ના આવ્યો છે. તો અહીંયા રાપરમાં આવી ગયો હતો ને આ જો વાળો બધું સાફ કરી ગયો. અને અત્યારે છે એક પગ ભંગાલ છે એ કેસ આવ્યો છે, તો આપણે એનો પગ ચેક કરી લઈએ કે એમ પ્લાસ્ટર થશે કે પંચર છે તો પાટો વાળો પડશે કે જે હશે એ જોઈ લઈએ. તો આપણે જે પથ્થારીવાળા વાડામાં જે ગાયને પ્લાસ્ટર કરવાનું હતું એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે, કારણ કે કાંઈ એને પંચર કે એવું કાંઈ હતું નહીં. અને જે લોકેશન હતું ને પગ ભાંગવાનું એ સરસ હતું, પ્લાસ્ટર મસ્ત થઈ જાય એવી રીતે, તો એકદમ ઓકે થઈ ગયું છે. અને એને જે જરૂરી ઇન્જેક્શન ને બધું લગાવી દીધું છે. અને એના પછી આવ્યા છે આપણે અહીંયા બાજુમાં હરતા ફરતા જે માંદાવાળા વાળો છે એમાં ભગતે આપણી સાથે આવ્યા છે, પણ અહીંયા હાલીને પહોંચ્યા ને ત્યાં થાકી ગયા. વિહામો ખાવશો ભલે હો. અને એક આ ગાય આવી છે, જો ફાઇબ્રોસિસ જેવું લાગે છે કંઈક આચળમાં હોજો, જો એ બાજુના ગામમાંથી ભરી આવ્યા છે, તો હવે એને ચેક કરવાની છે અત્યારે. જો આચળ અને આ એનું વાછરડું છે જો.
અને આ એની માં, તો હવે એને ચેક કરી લે એને શું તકલીફ છે ને એ બધું. બાકી આ વાડાની અંદર જો બધા છે જ અહીંયા ઓથમાં આવી ગયા છે, કારણ કે બારે તો વરસાદને હોય ને તો બારે ન બેસે. હવે અહીંયા તો આ વાડાના ઓથની વ્યવસ્થા છે તો અંદર જ રહે. અને આ એક જો આ ભગત એક નવી આવી છે, એલા Operation ફેલ છે કે શું? આ એક ગાય જો નવી આવી છે, તો પેલા હું ગાય ચેક કરી લે ને આની ચેક કરવી પડશે. આની જીવાત જેવું દેખાય છે. નવી આવી છે, નવી આવી છે, Operation ફેલ હોય એવું દેખાય. હાલો તો એને પેલા ચેક કરી લે, કારણ કે એને તો જીવાત જેવું દેખાય છે, તો એને કરીએ પેલા ચેક. તો આપણે જે એક અડરવાળી ગાય હતી એને એ ચેક કરી લીધી છે અને બે આચર ફેલ છે. હું ફાઇબ્રોસિસ લાગતું હતું પણ એવું હતું નહીં. અને હમણાં ખબર પડી જ્યાંથી લઈ આવ્યા એ છે એણે 3-4 દિવસથી દોઈ નથી, એની પોતાની ગાય હતી તો એ દોઈ નહીં, અને એમને એમ બધું ખીરું ભરાઈ ગયેલું હતું, એટલા માટે એટલું બધું વરાગ દેખાતું હતું. અત્યારે જો કમ્પ્લીટ છે, નીચોઈ નાખી છે અને અત્યારે બેઠી છે આરામથી, અને થોડીક રાહત થઈ હશે ને એટલે. બાકી અહીંયા છે ને આ નીચોયું નીચું જોયું દેખાય છે તમને, ત્યાં કાંઈ નીચું નાખ્યું. અને આ ગાયને ચેક કરી લીધી છે, Operation ફેલ છે અને આજે આવી છે, ક્યાંયથી આવી છે ખબર નહીં, પણ આજે આવી છે. અને અત્યારે ઇન્જેક્શન માર્યું છે અને એની ઉપર દવા નાખી છે. આજે પાટો નથી વારો, કારણ કે અંદર જીવાતને બધી ઘણી છે, એટલે આજ રાતમાં બધી જીવાત નીકળી જશે અને કાલથી આપણે ડ્રેસિંગ એનું ચાલુ કરી નાખશું. અને હવે બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી, તો હવે જાશું હોસ્પિટલની અંદર થોડી વાર બેસું, કાંઈ જો નવો કેસ આવે તમને બતાવીએ, નહીં તો પછી 6 વાગશે એટલે આપણે જાશું સીધા આપણી ગૌશાળાએ. તો મિત્રો 6 વાગે છે, આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને અત્યારે છે લગભગ 9 વાગ્યા છે. 3 કલાકથી સતત કામ આપણે કર્યું ત્યારે અત્યારે 9 વાગે ઠેઠ પૂરું થયું છે. બાકી કામની અંદર છે આપણે ગાયો બાંધી નાખી હતી અને બધાને ખાણ ખવડાવી લીધા હતા, દોવાઈ થઈ ગઈ અને પછી નીણ નાખી છે. અને અત્યારે છે પાણી આવ્યું છે અને આ છેલ્લી બે વારથી તો પાણી રાતના આવે છે, તો અત્યારે જે બ્લેક કલરનું 2000 લીટરનું ડ્રમ છે એ આપણું ભરાય છે. અને આપણી ગૌશાળાએ અત્યારે સાંજનું કામ બધું ઓકે થઈ ગયું છે, દોવાઈને બધું થઈ ગયું છે, ડેરીએ દૂધે ભરાઈ ગયું છે. અને હવે પાણી સિવાય બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી, બધું ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અને છેલ્લા 4-5 બ્લોગથી છે એ આપણે થોડી સાઉન્ડમાંય તકલીફ થાય છે, ઓડિયો ક્વોલિટીમાંય તકલીફ થાય છે, તો એ હવે જોઈએ છે. હું મારી રીતે બધું ચેક કરું જ છું, શું તકલીફ છે એ જોઈએ છે, કારણ કે જે તકલીફ છે એ મોબાઈલની અંદર જ છે, એટલા માટે આપણે ત્યાં અંદરથી જ કંઈક સેટિંગ કરવું પડશે, તો એ જોઈ લેશું. બાકી ત્યાં સુધી તમે તમારી રીતે જોઈ લેજો. ક્યાંક ક્યાંક જ વચ્ચે છે એ અવાજ છે બંધ થઈ જાય છે, એવું થાય છે તકલીફ, બાકી એના સિવાય બીજી કાંઈ તકલીફ છે નહીં. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં. જો આ ટાંકો ભરાઈ ગયો છે, બદલી નાખીએ નળી, અહીંયા જો છલવા માંડ્યો દેખાય. હવે આ મોટો વાળો એ થોડોક બાકી છે તો એ ભરાઈ જશે. અને હવે પછી બીજું કંઈ કામ છે નહીં. આજના આ વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખવાનું છે. જો આ તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.